નમસ્કાર મિત્રો, હું જાસ્મીન Vatsalyam Prime Time સમાચારમાં આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ મહત્વના સમાચાર. ઈડર નગરપાલિકામાં ઓવરહેડ પાણીની ટાંકી જર્જરિત બની છે. અહીંયા પાલિકા દ્વારા સંચાલિત ઓવરહેડ પાણીની ટાંકી જર્જરિત બની છે. જો કે પાલિકા તંત્ર તેને જમીનદોસ્ત કરવાને બદલે જાહેર હિતમાં નોટિસ બોર્ડ લગાવી પોતાની જવાબદારીમાંથી છટકી રહી છે. રેલવે સ્ટેશન વિસ્તારમાં જર્જરિત ટાંકી ધરાશાયી થાય અને કોઈપણ પ્રકારની દુર્ઘટના સર્જાય તો પાલિકાની જવાબદારી નહીં રહે તેવી સ્પષ્ટ સૂચના સાથે તંત્ર દ્વારા ટાંકી પાસે બોર્ડ મારવામાં આવ્યું છે. જોઈએ એક અહેવાલ. જર્જરિત ટાંકી સ્થાનિકોના માથે બની મોતની સમસ્યા. આ દ્રશ્યો ઈડર નગરપાલિકા વિસ્તારના રેલવે સ્ટેશનના છે કે જ્યાં કેટલાક વર્ષ અગાઉ પાલિકા તંત્ર દ્વારા ઓવરહેડ પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. લાખો રૂપિયાના ખર્ચે નિર્માણ કરવામાં આવેલ પાણીની ટાંકી હવે જર્જરિત બની છે. જોકે જર્જરિત બનેલી પાણીની ટાંકી જમીનદોસ્ત કરવાને બદલે પાલિકા તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની યોગ્ય કામગીરી કરવામાં આવી નથી. સાથે જ તંત્રના અધિકારીઓ અને ભ્રષ્ટ આળસુ નીતિને પગલે અહીંયા બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. જર્જરિત પાણીની ટાંકી જમીનદોસ્ત કરવાને બદલે પાણી પાસે પાલિકાના હુકમ દર્શાવતું એક નોટિસ બોર્ડ લગાવવામાં આવ્યું છે, જેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ટાંકી જર્જરિત છે અને કોઈપણ પ્રકારની હોનારત કે દુર્ઘટના સર્જાય તો સંપૂર્ણ જવાબદારી જે તે ભોગ બનનાર વ્યક્તિઓની રહેશે. સામાન્ય રીતે સરકારી બિલ્ડિંગ અને ટાંકીઓ જર્જરિત જાહેર કરવી એ સામાન્ય બાબત છે. જોકે જર્જરિત બન્યા બાદ તેને જમીનદોસ્ત કરવાની જવાબદારી જે તે તંત્રની જ નથી હોય છે. પાલિકા પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે અને જર્જરિત પાણીની ટાંકીને જમીનદોસ્ત કરવાને બદલે સ્થાનિકો સહિત રાહદારીઓ માટે જીવના જોખમ સમાન ટાંકી ધરાશાયી થાય, કોઈ દુર્ઘટના કે જાનહાનિ સર્જી તેની રાહ જોઈ રહી છે. ટાંકી પાસેથી પસાર થતો મુખ્ય માર્ગ ઈડર, લાલોડા, શેરપુર, કુકડિયા તેમજ સિવિલ હોસ્પિટલ જવાનો મુખ્ય માર્ગ છે. સાથોસાથ જર્જરિત પાણીની ટાંકીમાં બાજુમાં રેલવે સ્ટેશન પર આવેલું છે. જર્જરિત પાણી ટાંકીની આસપાસમાંથી અવરજવર કરતા વાહન ચાલકો સહિત રાહદારીઓ પણ પોતાના જીવના જોખમરૂપ માની રહ્યા છે. રેલવે સ્ટેશન સહિત આસપાસના રહીશો અને રાહદારીઓ જર્જરિત ટાંકીથી દૂર કરવાની માંગ કરી રહ્યા છે. જોકે તંત્ર દ્વારા ઝડપી કામગીરી હાથ ધરવામાં ન આવે તો આવનાર દિવસોમાં જર્જરિત પાણીની ટાંકી ચોક્કસ નિર્દોષ લોકોના જીવ લેશે તે નક્કી છે.
છેલ્લા 3 વર્ષથી વહીવટદાર શાસનમાં ચાલતી ઈડર નગરપાલિકામાં જાણે કે હવે સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને કોઈ પણ પ્રકારની ટકોર કે શીખ ન મળતી હોય એ પ્રકારે ઓફિસમાં બેસી હોય ને ચલતી હે નીતિ અપનાવી હતી. લોકોની માંગ છે કે કુંભકર્ણની નિંદ્રામાં તંત્ર સૂતું હવે જાગે અને જર્જરિત પાણીની ટાંકીને જમીનદોસ્ત કરી નવીન ટાંકીનું નિર્માણ કરવામાં આવે. અહેવાલ જયંતિ પરમાર, સાબરકાંઠા.
રેલવે સ્ટેશન પાસે આ પાણીની ટાંકી છે. અહીંયા જનરલ હોસ્પિટલ જવાનો રસ્તો છે. 100 ઘરની વસ્તી પણ છે. ડાબી બાજુમાં રેલવે સ્ટેશન બી છે. હજારો વસ્તી અહીંયાથી નીકળતી હોય છે. આ 100 ઘરની વસ્તી છે. આ પાણીનો ટાંકો બિલકુલ જર્જરિત થઈ ગયો છે, કામના લાયક થઈ ગયો છે. કામ કરવા માટે કોઈ એક્શન કોઈ લેતું નથી. પાલિકા અહીંયા નોટિસ બોર્ડ નાખી દીધું છે. નોટિસ બોર્ડમાં લખવામાં એવું આવેલું છે કે નગરપાલિકાની કોઈ પણ જવાબદારી રહેશે નહીં, તો જવાબદારી લેશે કોણ? કાં તો અમારી એક જ માંગ છે, કાં તો પાણીનું ટાંકું પાડી દે, કાં તો એને નવાસરથી કામ ચાલુ કરે. જો દુર્ભાગ્યથી આ જો ટાંકી પાણીની પડી જાય છે તો ઘણા એટલા જીવ અમારે માણસો બધા મૃત્યુઘાટ પહોંચી શકે છે.
પંચમહાલમાં રાજ્યપાલની પ્રેરણાથી પ્રાકૃતિક ખેતી અપનાવી ખેડૂતો સમૃદ્ધ બન્યા. પંચમહાલમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શન અને રાજ્ય સરકારની પ્રોત્સાહક નીતિઓના પરિણામે પંચમહાલના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળ્યા છે. ગોધરા તાલુકાના તરવડીના રમણભાઈ બારિયા અને પીપળિયાના રાજેન્દ્રભાઈ બારિયા જેવા ખેડૂતોએ રાસાયણિક ખેતી છોડી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. વર્ષ 2019માં તાલીમ લીધા બાદ આત્મા પ્રોજેક્ટની સહાયથી તેમણે જીવામૃત અને મિશ્ર પાક પદ્ધતિ દ્વારા રેતી અને ખેતી શરૂ કરી છે, જેનાથી ખેતી ખર્ચમાં મોટો ઘટાડો થયો અને જમીનની ફળદ્રુપતા વધી છે. આજે આ ખેડૂતો અનાજ ઉપરાંત સ્ટ્રોબેરી, હળદર અને શાકભાજી જેવા પાકો દ્વારા બમણી આવક મેળવી રહ્યા છે. રસાયણમુક્ત અને પોષણયુક્ત આહાર ઉગાડીને આ ખેડૂતો પર્યાવરણ રક્ષણ માટે અન્ય ખેડૂતો માટે પણ પથદર્શક બન્યા છે.
અમે પહેલાં પારંપરિક ખેતી કરતા હતા, રાસાયણિક ખેતી. પણ એમાં રાસાયણિક ખેતીમાં અમે મકાઈ, ઘઉં, ચણા, તુવર એવા ખેતી કરતા હતા, પણ એમાં જોઈએ એવો ભાવ બી નહોતો મળતો, તેમજ નુકસાન પણ એટલું થતું હતું અને પેસ્ટિસાઇડ દવાનો પણ એટલો ઉપયોગ થતો હતો. ત્યારે આ બધું જોતાં છેલ્લે અમને કશું મળતું નહોતું, પણ આત્મા દ્વારા જે તાલીમો, પ્રાકૃતિક ખેતીની તાલીમો આપવામાં આવી અને પ્રેરણા પ્રવાસ દ્વારા અમે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા થયા છીએ પાછલા 2-3 વર્ષથી. અને ધીરે ધીરે અમે 5 ગુંઠાથી શરૂઆત કરી અને એમાંથી ધીરે ધીરે મારે જે બી છે ખેતર એ બધાય પ્રાકૃતિક તરફ વાળી દીધા છે અને અત્યારે મેં ટામેટી, સ્ટ્રોબેરી, બટાકા તેમજ ઘઉંનું વાવેતર કરેલું છે. એમાંય પણ મને સારું એવું ઉત્પાદન મળી રહે એવું લાગે છે, તેમજ પાણીની પણ એમાં બચત થઈ રહી છે. પહેલાં જે રાસાયણિક ખેતીમાં મારે પાણીનો વપરાશ વધારે થતો હતો, બહારથી જે લાવવાનું થતું હતું, એ અત્યારે આ પ્રાકૃતિક ખેતીની અંદર બહારથી કંઈ પણ ઇનપુટ લાવવાનું થતું નથી. એટલે વધારેમાં વધારે જે સરકારશ્રીનો અભિગમ છે કે વધારેમાં વધારે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે, જે દેશી ગાય આધારિત એ પ્રમાણે વળે અને પોતાનું સ્વાસ્થ્ય તેમજ માનવ પર્યાવરણનું પણ સ્વાસ્થ્ય જળવાય, ધરતી માતાનું પણ સ્વાસ્થ્ય જળવાય અને પોતાના માટે તેમજ આવાવાળા પેઢી માટે પ્રાકૃતિક ખેતી તરફ વળે એવો સંદેશ પાઠવી રહ્યો છું. રાસાયણિક ખેતી કરતાં અત્યારે પ્રાકૃતિક ખેતીની અંદર મને સારી એવી ઉપજ મળે છે અને ભાવ પણ એવા મળી રહ્યા છે અને મારી આવક પણ બમણી થઈ રહી છે.
વડીલોપાર્જિત ચીલા ચાલુ જે મકાઈ, ઘઉં, ડાંગર, બાજરી, શાકભાજીની ખેતીમાં રીંગણી, ટામેટી, મરચી જે કરતા આવ્યા એ કરતા હતા. પણ આત્મા પ્રોજેક્ટની અંદર છેલ્લા 8-10 વર્ષથી જોડાયો ત્યારથી મને એવું જાણવા મળ્યું કે કૃષિ વિજ્ઞાન કેન્દ્રો, કિસાન ગોષ્ઠી, આવા અન્ય કૃષિ મેળા એની અંદર જવાથી અને જાણવાથી જાણવા મળ્યું કે અત્યારે આપણી જમીન બંજર થતી ગઈ છે. પાણીનો અમારા વિસ્તારમાં સ્ત્રોત નથી, એટલે કૂવા પદ્ધતિથી જે અમારે પાણી મૂકવાનું થાય છે, જેમાં પાણીની પણ બહુ એ થાય છે અને બંજર જમીન બની જવાથી વરસાદી પાણી પણ અમારા વિસ્તારમાં ટકતું નથી, એટલે પાણી પણ વધારે થાય છે. પણ 2019થી જ્યારે મેં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી શરૂ કરી છે ત્યારથી મારે પાણીની પણ બચત થઈ છે અને આવકમાં પણ વૃદ્ધિ થઈ છે. તો ગાય આધારિત ખેતીની અંદર હું જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપસા જેવી અને મિશ્ર પાક પદ્ધતિ અપનાવું છું. અને ત્યારબાદ એના રોગ નિવારણ માટે હું નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, સુઠાસ્ત્ર, દસપર્ણી અંગ જેવા અર્કો જે આપણી આસપાસ પર્યાવરણની અંદર જ રહેલા છે એનો જ ઉપયોગ કરીને એ કરું છું. તો આપણો ખેતી ખર્ચ પણ ઘટ્યો છે, આની અંદર આપણી લાગત પણ વધી છે અને ઘેરે બેઠા માર્કેટિંગ થઈ રહે છે. બજાર ભાવ કરતાં સારા એવા ઊંચા ભાવો મળે છે, જેથી મારું જીવન ધોરણ પણ ઊંચું આવ્યું છે.
ગોધરામાં પોલીસ અને એસઓજીનો સંયુક્ત દરોડો, ગેરકાયદેસર હથિયારના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ. ગોધરા પંચમહાલ ગોધરા રેન્જ આઈજી અને પોલીસ અધિક્ષકની સૂચના મુજબ ગેરકાયદેસર હથિયારો શોધી કાઢવાના ઝુંબેશ અંતર્ગત એસઓજી અને ગોધરા ટાઉન બી ડિવિઝન પોલીસે સંયુક્ત રીતે ઓપરેશન ધરી એક શખ્સે ઝડપી પાડ્યો છે. પોલીસને મળેલ બાતમીના આધારે ગોધરાના વચલા ઓઢા વિસ્તારમાં રહેતા અહેમદ હુસેન યુસુફ મોહનના રહેણાંક મકાન અને તેની સિમલા વિસ્તારમાં આવેલી કલરની દુકાનમાં દરોડો પાડવામાં આવ્યો. કાર્યવાહી દરમિયાન પોલીસે આરોપી પાસેથી રૂપિયા 60,000ની કિંમતના બે નંગ ડબલ બેરલ બંદૂક, રૂપિયા 61,000ની છ નંગ એરગન, ચાર જીવતા કારતૂસ, 11 ખાલી કારતૂસ, છરા ભરેલા છ ડબ્બા, મોબાઈલ ફોન સહિત કુલ 1,33,400નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગેરકાયદેસર હથિયારોનો આ મોટો જથ્થો પકડાતા પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હથિયારોના સ્ત્રોત અંગે વધુ તપાસ હાથ ધરી છે.
માનનીય પોલીસ મહાનિરીક્ષક સાહેબશ્રી તથા પોલીસ અધિક્ષક સાહેબશ્રીના સૂચના અનુસાર ગેરકાયદેસર હથિયારોની સંગ્રહ તથા હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડવા તથા તેની ગેરકાયદેસર હેરફેર અટકાવવા માટે જરૂરી કાર્યવાહીની કરવા માટેની સૂચના અનુસાર ટીમ એસઓજીના પીએસઆઈ બીકે ગોહિલને મળેલી ચોક્કસ બાતમી આધારે ગોધરા એસઓજી ટીમ તથા બી ડિવિઝનના પોલીસ સ્ટાફે બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ઓડા વિસ્તારમાં મુસ્લિમ સોસાયટીમાં આવેલ અહેમદ હુસૈન યુસુફ મોહનના રહેણાંક મકાન તથા તેમના સિમલા વિસ્તારમાં આવેલી કલરની દુકાનમાંથી ગેરકાયદેસર હથિયારોનો એક જથ્થો મળી આવેલો છે, જેમાં કુલ 2 ડબલ બેરલ બંદૂકો છે અને 4 જીવતા કારતૂસ, 11 ખાલી કારતૂસ મળી આવેલા છે. આ ઉપરાંત 6 એરગન તથા 6 છરા ભરેલા ડબ્બા મળી આવેલા છે. આમ ટોટલ 1,33,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. જે 2 ડબલ બેરલ બંદૂકો નો ઉલ્લેખ કરવામાં આવેલો છે એ બાબતે ચોરીની એક તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે 3 ફેબ્રુઆરી 2025ના રોજ નોંધાવવામાં આવેલી હતી, જેથી આ ગુનો ડિટેક્ટ થયેલો છે. અને આ જે ઈસમ અહેમદ હુસૈન યુસુફ મોહન, જે આ ગુનાનો આરોપી છે, તેની હમણાં ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે. પૂછપરછ દરમિયાન જાણવા મળેલ છે કે રહીસ હુસેન મીઠા નામના ઈસમ થકી આ જે બંદૂકોનો જથ્થો છે એ પ્રાપ્ત થયેલો હતો અને આ જે વોન્ટેડ આરોપી છે એની શોધખોળ ચાલુ છે.
જેતપુર નગરપાલિકાના ચીફ ઓફિસરને રાજ્ય માહિતી આયોગનો સણસણતો જવાબ. આરટીઆઈ કાયદા હેઠળ અરજદારોની ખોટી માહિતી આપવી ચીફ ઓફિસરને ભારે પડી છે. માહિતી કમિશનર વિપુલ રાવલે ચીફ ઓફિસર પીબી પરમારને ફટકાર્યો રૂપિયા 10,000નો દંડ. અરજદારને ટાઉન પ્લાનિંગ મિટિંગ અંગેની વિગતો માહિતી હતી. ચીફ ઓફિસરે મિટિંગ મામલતદાર કચેરીમાં યોજાઈ હોવાનો ખોટો જવાબ આપી ગેરમાર્ગે દોર્યા હતા, જ્યારે હકીકતમાં આ મિટિંગ નગરપાલિકામાં જ યોજાઈ હોવાનું સામે આવ્યું હતું. અધિકારીએ જાણી જોઈને માહિતી છુપાવી હોવાનું આયોગને ધ્યાને આવતા કડક નિર્ણય લેવાયો.
ચીફ ઓફિસરે દંડની રકમ પોતાના પગારમાંથી ભરપાઈ કરવી પડશે. જો એક માસમાં દંડ ન ભરે તો પગારમાંથી કપાત કરી સરકારી તિજોરીમાં જમા કરવા આદેશ. અધિકારીની ગંભીર નિષ્કાળજી ચલાવી લેવાશે નહીં, માહિતી આયોગે કહ્યું. અમુ સિંગોલ, જેતપુર. એનએસયુઆઈ દ્વારા અમરેલી જિલ્લામાં નશામુક્ત કેમ્પસ અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો. અમરેલી જિલ્લા એનએસયુઆઈ દ્વારા નશામુક્તિ અંગે જનજાગૃતિ કાર્યક્રમ વિધાનસભા સંચાલિત બીસીએ કોલેજ તથા કેકે પારેખ કોમર્સ કોલેજ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અમરેલી જિલ્લાની અમરેલીની કોલેજમાં સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન એનએસયુઆઈની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને નશાના દૂષણો, તેની સામાજિક તથા શૈક્ષણિક અસર અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ તમામ વિદ્યાર્થીઓને નશાથી દૂર રહેવા માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામમાં ઉપસ્થિત પૂર્વ પ્રદેશ એનએસયુઆઈ પ્રમુખ આદિત્યસિંહ ગોયલ, અમરેલી જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ શાહિલ શેખ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કોંગ્રેસ આગેવાન સંદીપભાઈ ધાનાણી, વિપુલ પોંકિયા, મનીષભાઈ ભંડેરી સહિત નિકુંજ સોલંકી, અનિલ જોશી અને ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને નશામુક્ત જીવન અપનાવવા માટે પ્રેરણા આપી હતી. કાર્યક્રમ એનએસયુઆઈ દ્વારા જણાવ્યું હતું કે યુવાધન દેશનું ભવિષ્ય છે અને નશા જેવી બુરાઈઓથી દૂર રહી શિક્ષણ અને સ્વસ્થ જીવન તરફ આગળ વધવું અતિ આવશ્યક છે. એનએસયુઆઈ દ્વારા ચલાવવામાં આવતું ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાન યુવાનોમાં સકારાત્મક પરિવર્તન લાવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર સરફરાજ ખોખર, વીજપડી, અમરેલી. જૂનાગઢની આરોગ્ય શાખા દ્વારા માસિક ધર્મ સ્વચ્છતા અંગે અને ગર્ભાશયના મુખના કેન્સર અંગે જનજાગૃતિ સેમિનાર કાર્યક્રમ યોજાયો. જૂનાગઢ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતા જાળવી ગર્ભાશયના મુખના કેન્સર અંગે જનજાગૃતિ seminar Red Cross Society, Azad Chowk ખાતે યોજાયો. માનનીય કમિશનર તેજસ પરમાર, નાયબ કમિશનર ડીજે જાડેજા અને જયેશભાઈ વાજાના માર્ગદર્શન હેઠળ આયોજિત આ સેમિનાર પલ્લવીબેન ઠાકર, ભાવનાબેન વ્યાસ સહિત મહિલા અધિકારીઓ, શિક્ષિકાઓ, આંગણવાડી આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં જોડાયા. શહેરમાં આરોગ્ય સેવાઓ સુદૃઢ બનાવવા 1 જાન્યુઆરી 2025થી 31 જાન્યુઆરી દરમિયાન 7 યુપીએચસી, 10 યુએએમ અને 1 યુસીએચસી મારફતે કુલ 2,34,387 ઓપીડી તપાસો તથા 464 દાખલ દર્દીઓને સારવાર આપવામાં આવી. મમતા યોજના અંતર્ગત 3235 સેશન યોજાઈ 5688 સગર્ભા માતાઓને ટીડી રસી આપવામાં આવી. વિવિધ તબક્કાના રસીકરણ હેલ્થ હેઠળ કુલ 37,837 બાળકોને સુરક્ષિત કરવામાં આવ્યા. શ્રવણકુમાર યોજના હેઠળ 1880 દર્દીઓની તપાસ, 1640 દર્દીઓને બ્લડ ટેસ્ટ કરવામાં આવ્યા. આરોગ્ય શાખા દ્વારા 1,37,633 લેબ ટેસ્ટ અને 1,79,000 આયુષ્માન કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા. ટીબી નિયંત્રણ કાર્યક્રમ હેઠળ 3000 336 દર્દીઓને 11 લાખની સહાય, તબીબી સહાય યોજના હેઠળ 592 દર્દીઓને 37,07,000 સહાય તથા નમોશ્રી યોજના હેઠળ 2450 સગર્ભા માતાઓને 1,68,64,300 સહાય ચૂકવવામાં આવી. મહાનગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં પણ ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ પ્રદાન કરવા પ્રતિબદ્ધ છે.
હું પલ પંચાલ, CPC RCH. આજરોજ જુનાગઢ મહાનગરપાલિકા આરોગ્ય શાખા દ્વારા મેન્સ્ટ્રુઅલ હાઇજીન મેનેજમેન્ટ એટલે કે માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતા જાળવણી તેમજ ગર્ભાશયના મુખના કેન્સરના બાબતમાં એક જનજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે. રેડ ક્રોસ હોલ ખાતે અમારા કોર્પોરેશનની તમામ બહેનોને, સ્ત્રી કર્મચારીઓને આ મુદ્દા પર જે કેટલાક પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે, એના લક્ષણો, જો તમને આવા લક્ષણો જણાય છે તો તમારે શું કરવું જોઈએ, એ બાબતોને માટે તજજ્ઞો શ્રી, જેમાં આજે આપણે સ્ત્રી રોગ નિષ્ણાત તરીકે ડૉક્ટર હેમાક્ષી કોટડિયા મેડમ તેમજ ઓન્કો સર્જન ડૉક્ટર શ્રુતિ ગોહિલ મેડમને એ ખાસ કરીને આમંત્રિત કર્યા છે. તેમના દ્વારા આ વિષય પર વિશેષ માહિતી આપવામાં આવેલી. ખાસ કરીને મહેમાનશ્રીમાં આપણા સ્થાયી સમિતિના ચેરમેન શ્રીમતી પલ્લવી મેડમ એ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે સાથે આરોગ્ય સમિતિના ચેરમેન શ્રીમતી ભાવનાબેન વ્યાસનું પણ ઉપસ્થિત રહ્યા છે. અને આજનો આ સેમિનાર એ બહેનો માટે ખૂબ ખૂબ ઉપયોગી નીવડે એવી અમારી આ એક પહેલ છે. વધારે ને વધારે બહેનો માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતા કઈ રીતે જાળવવી તે બાબતે તેમને અવગત કરવામાં આવ્યા. ખૂબ ખૂબ આભાર.
જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા અને વહીવટીતંત્રના મુખ્ય અધિકારીઓએ ચાલીને મહાશિવરાત્રિના મેળાના સમગ્ર રૂટનું નિરીક્ષણ કર્યું. જૂનાગઢ, તારીખ 4. ગિરનારની પવિત્ર તળેટીમાં યોજાનાર પારંપરિક મહાશિવરાત્રિ મેળાની વિસ્તૃત તૈયારીઓના ભાગરૂપે જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ ગિરનાર દરવાજાથી ભવનાથ મંદિર સુધીના 3.5 કિલોમીટર રૂટ તથા રવેડીનો વિસ્તાર ચાલીને નિરીક્ષણ કર્યું. તેમની સાથે જિલ્લા વિકાસ અધિકારી એચપી પટેલ, એચપી સુબોધ ઓડેદરા, પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ સહિત અધિકારીઓ હાજર રહ્યા. ભાવિકોને સુગમતા રહે તે માટે પીવાના પાણી, આરોગ્ય સેવાનો સ્ટાફ, શૌચાલય, પાર્કિંગ, સફાઈ, સુરક્ષા અને ટ્રાફિક મેનેજમેન્ટ અંગે સ્થળ પરથી જ કલેક્ટરને સૂચનાઓ આપી. ગિરનાર દરવાજેથી જ ભાવિકોને લીંબુ પાણી, છાશ ઉપલબ્ધ રહે તે માટે સંસ્થાઓ સાથે સંકલન કરવામાં આવશે. રૂટ પર સુશોભન અને લાઇટિંગનો વધુ ભવ્ય બનાવવા ખાસ આયોજન થશે. મેળાના પ્રથમ દિવસે સાંજથી સાધુ સંતો ડમરૂ યાત્રામાં આરતી, ધર્મસભા, સાંસ્કૃતિક કાર્યક્રમોને અંતિમ ઓપ આપવા અધિકારીઓ સ્તરે ચર્ચા થઈ. દામોદર કુંડ, રામટેકરી સર્કલ, મૃગીકુંડ સહિતના સ્થળોએ ભાવિકોની સગવડતા માટે જરૂરી ફેરફારો અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
વહીવટી તંત્રના વિવિધ વિભાગના અધિકારીઓ સાથે ગિરનાર દરવાજાથી લઈ અને ભવનાથ મંદિર અને રવેડીનો રૂટ, આ સમગ્ર રૂટનું અમે ચાલીને ઇન્સ્પેક્શન કર્યું છે. કયા કયા જગ્યાએ પાણીના પોઈન્ટ હશે, શૌચાલયના પોઈન્ટ રહેશે, સફાઈની શું વ્યવસ્થા રહેશે, સુશોભનના શું પોઈન્ટ રહેશે, એનું આખું ઇન્સ્પેક્શન કર્યું છે. સાથે સાથે રવેડીનો રૂટ જે આપણે વધાર્યો છે એમાં ઇન્સ્પેક્શન કર્યું છે. અને બેઠકના અંતે અમે જે સાધુ સંતો સાથે બેઠક કરી, એમાં ખાસ તો 11 તારીખે એક ડમરુ યાત્રા યોજવાનું નક્કી કર્યું છે, જે આપણો ભવનાથ પ્રવેશ દ્વાર છે ત્યાંથી આવશે અને એ યાત્રામાં જે પણ સાધુ સંતો છે એને નગરજનો એનો આવકાર કરશે અને એક ભવ્ય આ ડમરુ યાત્રા નીકળી અને એક ધર્મસભા થશે અને સાથે સાથે ભવનાથ મંદિરમાં એક ભવ્ય આરતીનો પણ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. એ દિવસે સાંજે આપણે જિલ્લા પંચાયતના ગેસ્ટ હાઉસની સામે જે પાર્કિંગ છે ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ, એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ જે છે એને યોજવાનું આપણે નક્કી કર્યું છે. એટલે આપના માધ્યમથી હું સમગ્ર રાજ્ય અને દેશના જે નાગરિકો છે એને આ મહાશિવરાત્રિના મેળામાં ભવનાથ અને જુનાગઢમાં પધારવા માટે હું આમંત્રણ આપું છું અને આવકારું છું. દિન પ્રતિદિન આ મેળામાં સંખ્યા વધતી જાય છે. આપણી માટે મુશ્કેલી એ છે કે ભવનાથ તરફ આવવાનો જે રસ્તો છે એ આવવાનો જવાનો એક જ રસ્તો છે, એટલે જો વ્હીકલ વધારે સંખ્યામાં હોય અને વચ્ચે લોકો પણ ચાલતા હોય તો તકલીફ થાય. એના માટે અમે ગિરનાર દરવાજા અને ભરડાવા દરવાજા છે એની બહાર લગભગ 25 જેટલા અલગ અલગ પાર્કિંગ પોઈન્ટ મૂક્યા છે. એ પાર્કિંગ પોઈન્ટથી લઈ અને આ જે દરવાજા છે ત્યાંથી પ્રવેશ કરીને લોકો ભવનાથ પહોંચે. સમગ્ર રૂટમાં મેં કીધું એ પ્રમાણે પીવાના પાણીના, શૌચાલયના, છાશ, લીંબુ પાણી, આ બધા પોઈન્ટ હશે. સાથે સાથે સુશોભન પણ રહેશે અને એ રીતે ચાલીને આવશે. આજે અમે પણ એ રીતે ચાલીને અહીંયા આવ્યા છે. વધારાના મંડળના માલ સામાનમાં મેઇન તો એ લોકો કરિયાણા વગેરે અગાઉથી ભરતા હોય, પરંતુ એ દિવસો દરમિયાન એમને શાકભાજી છે, દૂધ છે, ગેસની બોટલ છે, આ બધાની તકલીફ પડતી હોય છે. એના માટેના પોઈન્ટ પણ ભવનાથમાં અમે નક્કી કર્યા છે અને સાથે સાથે એ લોકોને અમે રાત્રિના અમુક સમય કે જ્યારે લોકોની અવરજવર ખૂબ ઓછી હોય એ દરમિયાન પોતાનો સામાન જે ભરવાનો થતો હશે તો એને માટેની જરૂરી.
તો હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું. નમસ્કાર.